બનાસની બેન સર્વ સમાજમાં લોકપ્રિય અને વિધાયક તરીકે જેમને આક્રમકતાથી કામગીરી કરીને લોકોના ન્યાયની લડત લડ્યા જેવા Geniben Thakorની આજે બનાસકાંઠા લોકસભા ક્ષેત્રમાંથી ભવ્ય વિજય થયો છે. બનાસકાંઠાના મતદાતાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોંગ્રેસના કાર્યકર્તાઓના આગેવાનોને પણ અભિનંદન આપું છું. આ લડાઈ બહુ લાંબી હતી. સરકારી મશીનરી અને સહકારની મશીનરીનો બેફામ દુરુપયોગ અને એની સામે સામાન્ય પરિવારમાંથી આવતા Geniben Thakorને લોકોએ આશીર્વાદ આપ્યા છે. બનાસની બેન હવે ગુજરાતની બેન તરીકે સંસદમાં પ્રતિનિધિત્વ કરશે. ત્યારે ગુજરાત અને ગુજરાતીઓની ન્યાય માટે હું વિશ્વાસ સાથે કહું છું, ગેનીબેન અવ્વલ નંબરના સાંસદ તરીકે, જનપ્રતિનિધિ તરીકે ન્યાયની લડતને વધુ મજબૂતાઈથી આગળ વધારશે. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષની અંદર 26માંથી 26 બેઠક આપી, પણ ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું? મોંઘવારીનો માર, બેરોજગારીનો માર. ત્યારે એ આંગળી ઊંચી કરનાર સંસદ સભ્યોએ જે ગુજરાતને અન્યાય કર્યો છે તેની સામે આક્રમકતાથી ગેનીબેન જેવા લોકપ્રિય જનપ્રતિનિધિ જનતાનો અવાજ રજૂ કરશે અને એનાથી ગુજરાત અને ગુજરાતીઓની ન્યાયની લડત વધુ મજબૂત બનશે.
26માંથી 26 સીટ આવશે ગુજરાતમાં, એની ઉપર સર.
ભાજપાએ હંમેશા જ્યારે મત મેળવીને ખેડૂતોને એક બાજુ હડસેલી દીધા, મહિલાઓને હડસેલી દીધા, બહોત હુઈ મહેંગાઈ કી માર સૂત્રો આપ્યા, અચ્છે દિનના સૂત્રો આપ્યા અને શું થયું? 414 રૂપિયાનો ગેસનો બાટલો કોંગ્રેસના શાસનમાં તો એ 1100 રૂપિયામાં ભેટ આપી ભાજપાએ. ત્યારે ભાજપાના અહંકારની આ હાર થઈ છે અને લોકપ્રિય જનપ્રતિનિધિ ગેનીબેન જે સામાન્ય પરિવારમાં આવે છે એની આ જીત છે. મને એમ લાગે છે કે આ ભાજપાના અહંકારની હાર પછી ભાજપા ગુજરાત અને ગુજરાતીઓને અન્યાય કરવાનું બંધ કરશે.